નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવતીકાલથી શરૂ થઈ શકે છે. તેમજ આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીમાં અરબી સમુદ્ર સુધીની જે સિસ્ટમો આવશે અને જેના કારણે અરબી સમુદ્રમાંથી એક મિની વાવાઝોડું ઉત્પન્ન થાય, સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાય અને ગુજરાતમાં ભારેથી અતિભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતના જે આ ભાગો છે તેમાં આપણને વરસાદ જોવા મળે છે. તો જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો અમોદ આજુબાજુના વિસ્તારો, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને સુરત, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ વાંસદા, બીલીમોરા, વલસાડ, ભવનાથ, થંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, સતાણા છે, વાપી, ખાડોલી, કપરાડા, વાની, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. આપ જોઈ શકો છો કે બંગાળની જે ખાડી છે તેની અંદર લો પ્રેશર સિસ્ટમ, હળવી સિસ્ટમ બની ચૂકી છે, જે એકાદ બે દિવસની અંદર મજબૂત બનશે. આજે બપોર પછીના સમયની અપડેટ જોઈએ, એટલે કે સાંજના સમયે, તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે, જેમાં ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, પાલીતાણા, જેસર, તળાજા તેમજ ગારિયાધાર, શિહોર, ભાવનગર, ઘોઘા, વલભીપુર, ઉમરાળા, ગઢડા, બાબરા આ જે બધા વિસ્તારો છે તેમાં હળવો વરસાદ જોવા મળશે. બરવાળા, રાણપુર, ધંધુકા, બોટાદ, સોનગઢ આ બધા વિસ્તારોનો સમાવેશ થાય છે. તો ખાસ કરીને દરિયા કિનારાના ભાગોમાં અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમાં ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ આજુબાજુના દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો વરસાદ આજે જોવા મળશે. હજુ એકાદ દિવસ પછી, એટલે કે આવતીકાલથી સિસ્ટમની જે શરૂઆત છે તે ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે અને અરબી સમુદ્રથી જે તેના જે ભેજવાળા પવનો છે તે આ રીતે આગળ વધશે અને ધીમે ધીમે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખમાં ગુજરાતમાં પણ ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. તો જોઈએ આવતીકાલની અપડેટ. તો આવતીકાલે ખાસ કરીને બપોર પછીના સમયની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે.
તો વિરમગામ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ નડિયાદ આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ગોધરા, દાહોદ પંથક તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો વરસાદ ચાલુ થશે. સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી અને બોટાદ, રાણપુર, ધંધુકા, સુરેન્દ્રનગર, ચોટીલા આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, લુણાવાડા, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આવતીકાલથી જ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના બાકીના જે વિસ્તારો છે જેમાં ભાણવડ હોય, પોરબંદર હોય, જૂનાગઢ, ગોંડલ હોય, રાજકોટ હોય, ગીર સોમનાથ હોય, આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ થશે. તો ખાસ કરીને આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં વરસાદ જોવા મળશે, કારણ કે સિસ્ટમ ધીમે ધીમે હવે આપણા ગુજરાત તરફ આગળ વધી રહી છે. સિસ્ટમમાં એક મોટો ફેરફાર થયો છે, જેના કારણે જે ઘાતક વરસાદ પડવાની આગાહી હતી તેમાં થોડો ઘણો સુધારો થઈ શકે છે. જે વિસ્તારો વરસાદ ઝેરવી ન શકે તેવા વિસ્તારોમાં વધુ પડતા વરસાદની આગાહી હતી. તો ખાસ કરીને સિસ્ટમ જે છે તે મોટી બનતી જાય છે અને તેના જે પવનો છે તે આ રીતે અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી આપણને આ પટ્ટાની અંદર જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારે વરસાદ ગુજરાતમાં પડશે. સોળ તારીખે સવારની અપડેટ જોઈએ તો સવારના સમયે પણ જૂનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, રાજુલા, કોડીનાર, માંગરોળ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, છોટા ઉદેપુર, અલીરાજપુર, વડોદરા તેમજ અમોદ તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો આ રીતે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થશે. જોઈએ બપોરની અપડેટ સોળ તારીખની, જેમાં બપોરના સમયે ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ સુધીનો કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે. બાકી ભારે વરસાદ તો તમામ જિલ્લાઓની અંદર પડશે. ભાવનગર જિલ્લો હોય તેમજ તળાજા તાલુકો હોય, મહુવા હોય તેમજ આજુબાજુના જે વિસ્તારો જોઈએ ભાવનગર જિલ્લાના, જેમાં પાલીતાણા, ગારિયાધાર, જેસર પંથક તેમજ શિહોર, વલભીપુર, ઉમરાળા આજુબાજુના વિસ્તારો હોય તેમજ બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે રાણપુર, બોટાદ, બરવાળા, ગઢડા તેમજ ખાસ કરીને અમરેલી પંથકમાં અમરેલી, બાબરા, બગસરા, ધારી, વિસાવદર, જસદણ, ગોંડલ, જેતપુર તેમજ સાવરકુંડલા, જુનાગઢ, કેશોદ, માંગરોળ, તુલસીશ્યામ અને રાજુલા, મહુવા સુધીના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના તેમજ આજુબાજુના જે મોટાભાગના વિસ્તારો છે, કેશોદ, કુતિયાણા, જુનાગઢ તેમજ પોરબંદર, ભાણવડ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ અને જામનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી સાઈડના વિસ્તારો, દ્વારકા, સલાયા, આ બધા વિસ્તારો તેમજ કચ્છની અંદર ગાંધીધામ, માંડવી, ભુજ અને નલિયાની અંદર પણ વરસાદની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સાંજની અપડેટ જોઈએ, જેમાં સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન સોળ તારીખમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકામાં થોડો સામાન્ય વરસાદ, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગરના જે વિસ્તારો છે જેમાં અતિશય વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ સહિતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ આજુબાજુ તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અમદાવાદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા તેમજ અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો રાત્રિની સોળ તારીખની અપડેટ જોઈએ તો જેમાં જૂનાગઢ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સત્તર તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં હશે, જેના કારણે ભારે પવન ફૂંકાશે, મિની વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જાશે. સત્તર તારીખે સાંજની એટલે કે બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં ખરેખર સૌરાષ્ટ્ર ઉપર મિની વાવાઝોડું સક્રિય હશે, ભારે પવન ફૂંકાશે, એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દરિયામાં જોવા મળશે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ પહોંચ્યા પછી પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જેમાં ઓગણીસ તારીખની અપડેટ જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર અને જામનગર, દેવભૂમિ દ્વારકા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. વીસ તારીખની અપડેટ જોઈએ તેમાં પણ વરસાદ જોવા મળશે. એકવીસ તારીખની અપડેટમાં પણ તેમજ બાવીસ ત્રેવીસ તારીખમાં ફરી વખત સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમ ફરી વખત પહોંચી શકે છે. સિસ્ટમ ઉપર સિસ્ટમ બનશે. તો હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે, મિની વાવાઝોડું ક્યારે બનશે. સૌથી પહેલાં આજની પવનની ઝડપ જોઈએ તો આજે કચ્છના દરિયા કિનારે એકતાલીસ અને સૌરાષ્ટ્રમાં બેતાલીસની પવનની ઝડપ. આવતીકાલે પવનની ઝડપ નોર્મલ થશે.
પરંતુ અરબી સમુદ્રમાં જે પવનની ઝડપ છે તે સત્યોતેરની જોવા મળશે, જ્યારે બંગાળની જે ખાડી છે તેમાં સિત્તેરની પવનની ઝડપ જોવા મળશે, એટલે કે ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ છે. આગામી સમયમાં સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખમાં અરબી સમુદ્ર એટલે કે જામનગર, દેવભૂમિ દ્વારકા આજુબાજુ દરિયા કિનારાના ભાગોમાં ચુમ્મોતેર કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. જ્યારે ખાસ કરીને જોઈએ આપણે અઢાર તારીખમાં બપોર પછી સૌરાષ્ટ્રમાં ઓગણપચાસથી પંચાવન અને દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, જેમાં સવારના સમયથી જ ભારે પવન ફૂંકાઈ શકે છે. મિની વાવાઝોડાની સ્થિતિ જે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના ભાગોમાં જોવા મળશે, જેમાં અઠ્યાસી કિલોમીટર પ્રતિ કલાક કચ્છ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સવાશે. તેમજ આગામી સમયમાં અઢાર તારીખમાં ભારેથી અતિભારે પવન ફૂંકાશે. ઓગણીસ તારીખમાં પણ પચાસ જેવી પવનની ઝડપ જોવા મળશે. તો સાથે સાથે એકવીસ તારીખની અંદર બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ બનશે, જેની અસર પણ ગુજરાત ઉપર થશે. એકવીસ તારીખે ગુજરાતમાં કચ્છની અંદર તેતાલીસ અને સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસની પવનની ઝડપ જોવા મળશે. બાવીસ ત્રેવીસ તારીખમાં પણ ભારે પવન ફૂંકાશે, જેમાં ત્રેવીસ તારીખે કચ્છમાં ચોપન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.